ભારતભરમાં ઠેર ઠેર નવમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પણ ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી યોગ આસનો અને યોગ ક્રિયાઓ કરીને કરવામાં આવી, જેમાં સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, શાળા, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ઓગણીસ વોર્ડ અને દાંડિયા બજાર બ્રિજ સહિત વીસ સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરી હતી. દાંડિયા બજાર અકોટા બ્રિજ પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિધાનસભાના મુખ્ય દંડક, સીપી, ધારાસભ્યો, કોર્પોરેટરો, શાળાના બાળકો, પોલીસ વિભાગના પુરુષ અને મહિલા કર્મચારીઓ અને અગ્રણીઓએ વિવિધ યૌગિક ક્રિયાઓ અને યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી.
બારોટ, સંયુક્ત ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી,
એકવીસમી જૂનને સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જ્યારે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માધ્યમથી યુનાઇટેડ નેશનમાં કદાચ પહેલીવાર એવો પ્રસંગ બન્યો કે જેમાં દરેકે દરેક દેશ દ્વારા આ યોગ દિવસને સંમતિ આપવામાં આવી છે.
સુમાનની ધારણ કર્યા છે માનનીય ધારાસભ્ય શ્રી સાયાજીભાઈ ચૌધરી સાહેબ,
આજે વડોદરા મહાનગરપાલિકા અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવીસથી વધારે જગ્યા પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
માનનીય શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, ન્યૂઝ કમિશનર શ્રી પ્રજાપતિ સાહેબ, પોલીસ કમિશનર શ્રી,
ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક મોરચા, એટલે કે ઓબીસી મોરચો, એસસી મોરચો, એસટી મોરચો, કિસાન મોરચો, યુવા મોરચો અને મહિલા મોરચા, આમના માધ્યમથી પણ આજે જ્યારે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દરેક વ્યક્તિ દરરોજ જ યોગ કરે, માત્ર આજના દિવસે જ નહીં પરંતુ કાયમ માટે યોગ કરે, માનસિક રીતે અને શારીરિક રીતે સ્વસ્થ રહે એવી આ યોગ દિવસની.
આપ સૌ સાદર આમંત્રિત છો. મંચ ઉપર કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તે પહેલા સૌને કાર્યક્રમની વિધિવત શરૂઆત કરાવવા સાદર આમંત્રિત કરીએ છીએ. સાથે જ આજની સભાના માનનીય અધ્યક્ષ
International Yoga Day twenty twenty ફોરના ભાગરૂપે અહીંયા મોટી સંખ્યામાં લોકો એકત્રિત રહેલ થયેલ છે અને ખૂબ ઉત્સાહથી યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આ વર્ષે જે મહિલા સશક્તિકરણ માટે, વુમન એમ્પાવરમેન્ટ માટેનો જે મેસેજ છે, આપણા વિભાગ તરફથી પણ મોટી સંખ્યામાં અધિકારીઓ, ખાસ કરીને મહિલા અધિકારીઓ પણ આમાં ભાગ લઈ રહ્યા છે. હું માનું છું, યોગના માધ્યમથી આપણે એક સ્વસ્થ, નિરોગી સમાજના નિર્માણ માટે દરેક વ્યક્તિ, સમુદાય પાર્ટિસિપેટ કરે અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાના યોગદાન આપે.
મંચના કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સૌ સાધકોને નમ્ર વિનંતી છે, અપીલ છે.